હજી અરસ પરસ વાલા તારી ચોકી ઊભા રે છે.
વાલાની ચોકી
એ ગુરુડ પક્ષી રે વાલાના વાયરા ઢોળે છે.
હે ગરુડ પંખી રે વાલાના વાયરા ઢોળે છે.
એવો પડખે છે લક્ષ્મીનો વાહો રે, હરી બહારી વાલાની ચોકી ઊભા રે છે.
બાજુમાં લક્ષ્મીજીનો વાસ રે. પરસ વાલાની ચોકી ફરે છે.
એ પાપી રે પૂજારીએ મુજને સમુદ્રમાં ફેંક્યો.
હે હતારે પૂજારીએ મુજને સમુદ્રમાં ફેંક્યો.
ડબુકે ડબુકે હું તો ડૂબવાને લાગ્યો.
એ ડબુક ડબુક ડૂબવા લાગ્યો રે. સાચા રે પૂજારીએ મુજને સમુદ્રમાં ફેંક્યો.
ઓ સાચા રે પૂજારીએ મુજને માર્ગ બતાયો.
હે સાચા રે પૂજારીએ મુજને માર્ગ બતાયો.
રોજ સામો મારો વાલીડો દેખાય રે. એ જ સાચા રે પૂજારીએ મુજને માર્ગ બતાયો.
હે સાચા રે પૂજારીએ મુજને માર્ગ બતાયો.
અરે ભાઈ ચોકીદારો, આ દરવાજા ખોલો અને મારા પ્રભુના દર્શને મારે જવું હોય.
મધરાતે દરવાજા નહીં ખુલ્લે.
અરે ભાઈ, એટલી મારી મદદ કરો. અરે આવતે મારે ઘણું મોડું થઈ ગયું છે, એટલે મધરાતના ટાઈમે તમે દરવાજા નહીં ખોલો, પણ એટલી મારા એક ભગત માટે મદદ કરો અને પ્રભુને કહો કે પ્રભુ, તમારો કોઈ લાડીલો ભક્ત તમારા દર્શને આવ્યો છે, જો પ્રભુ કહે તો દરવાજા ખોલો અને ના કહે તો ના ખોલો, એટલી મારી મદદ કરો.
મારા પ્રભુને પૂછીને આવું. પ્રભુ, એક લાડીલો ભગત આવ્યો છે તમારા દર્શન કરવા.
અરે લાડીલા ભક્ત માટે તો મારા દ્વાર હંમેશની માટે ખુલ્લા જ હોવા જોઈએ. અરે લાડીલો ભગત આવ્યો છે તો લાય મારે સામે ચાલીને જ એને મળવા જવું મ- પડે. અરે મારા કરતા તો મારા ભક્તો મને બહુ વાલા લાગે છે. અરે આજ જંગલો જંગલ ભટકી, સમુદ્ર વલોવી અને આજ મારી દ્વારકા નજીક પહોંચ્યા છે, તો લાય હું સામે ચાલીને જઉં તો એને બહુ સારું લાગશે.
હે આજ જોજે રે લાડીલા હિંમત હારી નો જાતો, તારી વારે આવે દ્વારિકા રાત, જોજે રે લાડીલા હિંમત હારી નો જાતો.
વારે આવે દ્વારકાનો નાથ, જોજે રે લાડીલા હિંમત હારી ના જતો.
આજે હાથ રે લંબાવી દાગીના તરતા કરું,
આજે હાથ રે લંબાવી દાગીના કરતા કરું.
હે દેખાડું દ્વારિકાના મારા દ્વાર, હાથ રે લંબાવી દાગીના તરતા કરું.
દેખાડું દ્વારિકાના નાથ, હાથ રે લંબાવી દાગીના કરતા કરું.
ભલે પ્રભુ ભલે. અરે મનુષ્યના તો આટા પાટા બાંધેલા હોય છે, પણ આ દીનાનાથને આ તો અખંડ બ્રહ્માંડના નાથ છે, ત્રિલોકીનાથ. અરે દુનિયાના તારણહાર કહેવાય છે, એને પણ લેલાટે પાટે લાય લાય મારા પ્રભુને અરે પૂછી લઉં. આજે લેલાટે પાટા રે પ્રભુ શેના રે મજા,
આજે લાડીલો ભગત કનૈયાનો લાડલો રે,
આવા કોને મારા માર રે પાટા રે પ્રભુ શેના રે મજા.
આજે લાડીલો ભગત કનૈયાનો લાડલો રે, મારા એને લાડુ તેરા મન માર માર રે, મારવાથી લમણા તૂટી રે ગયા.
આજે લાડુ ના મારથી રે પ્રભુ લોયા ના આવે, કાળો કાળાનાથ સત્ય બોલો દ્વારકાનાથ, લાડુ ના મારથી રે બ્રહ્મણે લોયા ના આવે.
જય રામાપીર. આજે લાડુ ના જમતા રે લાડીલા ન ક્રોધ રે ચડ્યો, હે માર્યા એને જારી કે રામને માર માર રે, મારવાથી લમણા ફૂટી રે ગયા.
આજે આટલો ગુનો રે માફ કરો,
હે આટલો ગુનો રે તારો માફ કરું.
હવે પછી નહીં કરું આવી ભૂલ, આટલો ગુનો રે મારો માફ કરો.
હે આટલો ગુનો રે તારો માફ કરું.
આજે ચરણે નમીને અમે ઊભા રે થઈએ.
અરે ભક્તરાજ, મારા ભક્તોના ગુના તો હંમેશા મારે માફ જ હોય. અરે શા માટે પધાર્યા ભક્તરાજ?
અરે પ્રભુ, પધારવાનું તો કારણ એ જ છે કે એક બે સવારથ લઈને હું આવ્યો છું. એક તો પરમારથ છે અને એક મારા માટે સવારથ છે પ્રભુ.
અરે ભક્તરાજ, કયું તમારું સ્વાર્થ છે અને કયું તમારું પરમાર્થ છે, મને કઈ જણાવો ને.
એક તો એવું છે કે પોકરણ જેવું રાજ છે, અરે ખજાને પ્રભુ કોઈ ખોટ નથી, ધન દોલત અરે પ્રભુ આપ્યામાં કોઈ બાકી નથી. પણ એક વાતની દીનાનાથ ખોટ છે પ્રભુ, કે મારી ગાદીનો વારસદાર નથી પ્રભુ.
અરે આજ જંગલો જંગલ ભટકી અને સમુદ્ર વલોવી અને આજ મારી દ્વારકા ઠેઠ તમે પહોંચ્યા છો. અરે ભક્તરાજ, અરે ભક્તો માટે તો હંમેશા હું હાજર જ હોય છું. અરે વિદુરજીની ભાજી મેં ખાધી, અરે શબરીબાઈના હેઠા બોર ખાધા, અરે મેં મારા મિત્રના તંદુર ખાધા. અરે મારા ભક્તો તો મને બહુ વાલા લાગે છે. અરે ભક્તરાજ, આજ તું કળયુગની અંદર આવી ઘોર તપસ્યા કરી અને જંગલો જંગલ ભટકી, સમુદ્ર વલોવી અને આજ મારી દ્વારકા સુધી તું પહોંચ્યો છે, તો આજ તું માગે હું તને આપવા માટે આ દ્વારકાધીશ તૈયાર છે.
અરે પ્રભુ,
લે, તને પેલું અમલદાડીનું પુષ્પ આપું છું. હે અમલા ડાળીનું એક પુષ્પ આપું છું,
માલા દાડીનું એવો પુષ્પ ઝીલો છો,
સેવા કરું ને નવ નવ માસ રે. અમલા ડાળીનું એક પુષ્પ આપું છું.
સેવા કરી છે નવ નવ માસ રે, એ અમલ દાડીનું આવો પુષ્પ ઝીલો છો.
હે ભક્તરાજ, આ તને અમલ ડાળીનું એક પુષ્પ આપ્યું છે, એની નવ નવ માસ સેવા કરજે. જા, મારા મોટા ભાઈ વિરમદેવ તમારે ઘરે અવતાર ધારણ કરશે અને તમારા વાજ્ય મેણા ટાળશે.
અરે પ્રભુ, હજી તો જે મારી મનોકામના હે તો પરિપૂર્ણ થઈ નથી, પણ લાલા પ્રભુ આગળ એક વચન માગી લો. અરે દીનાનાથ, અજમલ રાજા અજમલ રાજા ઠેઠ મારવાડ ધરતીની અંદરથી એક પોકરણગઢના રાજા અજમલ તમારા દ્વારે આવ્યા છે અને તમારા ચરણોમાં આવ્યા છે પ્રભુ, તો એક મને વચન ના આપો.
અરે બોલો ભક્તરાજ, આજ તમે જે માગો એ વચન હું આપવા માટે તૈયાર છું.
અરે પ્રભુ, જ્યાં સુધી અજમલ રાજા જ્યાં સુધી અજમલ રાજા દેવ દરબારની અંદર ઊભા છે ત્યાં સુધી જે માગું તે પણ મને મળવું જોઈએ દીનાનાથ.
અરે મારા ભક્તો માટે તો જે માગે હું આપવા માટે તૈયાર છું. અરે હું તો ભાવનો ભૂખ્યો છું ભક્તરાજ.
ભલે પ્રભુ ભલે. તો એક મારા અરે મારા પોકરણની સીમાની અંદર એક ભૈરવ નામનો રાક્ષસ છે, તો એનો નાશ કરવા માટે મેં પણ આટલી ભક્તિ કરી છે. અરે ગાદીના વારસદાર અને ગાદીની રયતની રક્ષા કરવા માટે તો માટે લાય લાય હજુ એક વચન માંગી જઉં છું. વચન તો પ્રભુ જ્યાં સુધી દેવ દરબારમાં ઊભા છે ત્યાં સુધી પ્રભુ ના આપણા નહીં પાડી શકે. અરે પ્રભુ, મારે દેવ જેવા દીકરા જોવે, અરે દેવ જેવા મારે દીકરા જોવે પ્રભુ, આપણા જેવા મારે પુત્ર જોવે પ્રભુ.
અરે ભક્તરાજ, તમારે ચરણ નમવાની કોઈ જરૂર નથી. અરે ભક્તરાજ, જ્યારે જ્યારે આ ધરતી પર પાપનો ભાર વધે છે ત્યારે પાપનો ભાર હળવો કરવા માટે મારે પોતે અવતાર ધારણ કરવો પડે છે. અરે તારે ભૈરવ નામના રાક્ષસનો બહુ ત્રાસ વધી ગયો છે, એ પાપીનો નાશ કરવા માટે મારે તારા ઘરે અવતાર ધારણ કરવો પડશે અને પાપીનો મારે નાશ કરવો પડશે. લે તને બીજું અમલ ડાળીનું પુષ્પ આપું છું.
હલો
હલો. હે અમલ ડાળીનું બીજું પુષ્પ આપું છું.
આજ અમલ ડાળીનું બીજો પુષ્પ ઝીલો જો,
હે પુષ્પને પારણીએ પધરાવો રે, અમલ ડાળીનું બીજું પુષ્પ આપું છું.
અરે પુષ્પન પારણીએ ઝુલાવું રે, હે અમલ ડાળીનું બીજો પુષ્પ ઝીલો જો.
હે ભક્તરાજ, બીજું જે તને પુષ્પ આપ્યું એની પણ નવ માસ સેવા કરજો અને નવ નવ માસે હું તમારા ઘરે અવતાર ધારણ કરીશ. બોલો.
હરે પ્રભુ, અરે તમે આવશો તો મારા મહેલોતની અંદર પ્રભુ મને એવી શી ખાતરી પડશે કે મારા દીનાનાથ પધાર્યા.
અરે ભક્તરાજ, તું કઈ નહીં પણ મને ખબર છે કે તારે નિશાની જોવે છે અને તે હજુ તો એક વાત છુપાઈને રાખી છે કે પ્રભુ તમે મને બે પુષ્પ આપ્યા છે, એની શું નિશાની આપશો અને એના મારે નામ શું રાખવા? આ બે તારા મનની અંદર છુપાઈને તું રાખે પણ બોલતો નથી. પણ કશો વાંધો નહીં ભક્તરાજ, હું તને સામેથી તને જવાબ આપું છું એનો.
ભલે દીનાનાથ ભલે.
હે અજમલ રાજા, જે તને પહેલું પુષ્પ આપ્યું એનું પણ નામ તને જણાવી દઉં છું. હે રાખજો રાખજો વિરમ દેવ રૂડા નામ જો,
જો વીરમા દે દુડા નામ જો,
એ તો આવીને વાજિયાના મેળલા ભાગશે.
હવે વાટ્યું રે જો સુરે રંગ મેલમાં.
હે અજમલ રાજા, જે પહેલું તને પુષ્પ આપ્યું એ મારા મોટા ભાઈ વિરમદેવ તમારે ઘરે આવશે અને વાજ્યના મેળા ટાળશે. અને હજુ જે બીજી નિશાની એ પણ કઈ સંભળાવું છું. હે રાખજો રાખજો રામદેવ રૂડા મારા નામ જો,
રાખજો રાખજો રામદેવા નામ જો,
એવા ભાદરવા દસમની રૂડી રાતડી,
એવા કારણીએ ઝૂલજો પ્રભુ મેલમાં.
એવા નિશાની આપું તમને કુમકુમ પગલી પાંચ જો,
હરિયાલો મારા કુમ કુમ પાગલા પાડજો,
એવા આવીને હું કરતી દેગને ઉતારજો.
એવા આવજો આવજો પોકરણ ગઢની વાટ જો, એવી વાટ્યું રે જો વાય છે રાણી મેલમાં.
હે ભક્તરાજ, જે બીજું પુષ્પ આપ્યું એની નિશાની તને આપી કે નાનો પાંચ વર્ષનો બાળ થઈને આવીશ અને ભાદરવા સુદ દસમની રાત હશે અને તારા મહેલોની અંદર કુમકુમની પાંચ પગલી પાડીશ અને તારી ઉકળતી દૂધની દેગ ઉતારીશ, તો માનજે કે આપેલ વચને દ્વારકાધીશ જરૂર મારે આંગણે પધાર્યા છે.
અરે પ્રભુ, હજી પણ મારી મનની ઈચ્છા એક બાકી છે એક ભાઈ.
અરે બોલો ભક્તરાજ, જે બોલો એ આજ હું તમને તમારી ઈચ્છા પૂરી કરવા માટે તૈયાર છું.
અરે આ પોકરણ ગઢનો રાજા અજમલ રાજા, અરે આવી કષ્ટી.